વડોદરા જિલ્લા સાવલી તાલુકાના મોકસી ગામની સીમ વિસ્તારની ઘટના. ભાદરવા પોલીસ મથકના તાંબા વિસ્તારના મોકસી ગામના સીમ વિસ્તારના અંધરા અવાવરૂ ખેતરના ઝૂંપડા મકાનોમાં એસઓજીની ટીમ દ્વારા કરાઈ રહી છે તપાસ. સાવલી તાલુકામાં મોકસી ગામની સીમ ખેતરમાંથી શંકાસ્પદ સિન્થેટિક ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. જિલ્લા એસઓજીની ટીમ બાતમીના આધારે ડ્રગ્સ બનાવવાની વિવિધ મશીનરી અને રો મટીરીયલનો જથ્થો વિપુલ માત્રામાં ઝડપાયો હોવાની આશંકા. હાલ શંકાસ્પદ જથ્થાની ચકાસણી માટે એફએસએલની ટીમને જાણ કરાઈ. દરોડાની તપાસની કામગીરી ચાલુ. એક શંકાસ્પદ ઇસમની પૂછપરછ હાથ ધરી હતી.
લાવજો ને પ્લાસ્ટિકની લાવો તમે 5-10, એવું તો પાછી આપી દઈશ. હું કહ્યું પાછી ખુલાસા હોય છે, હું જાણું છું, બધું જાણું છું, સમજ્યા કે નહીં?
અમિતભાઈ નીચે.
તમારી અમારા કરતાં અઘરી વસ્તુ છે, અઘરી વસ્તુ. વાંધો નહીં, વાંધો નહીં, એ તો તમારો હક છે દાદા.
ખાલી એક્ટિવિટી.
તમારે પણ અમારા જેવા ખુલાસા હોય છે, હું જાણું છું, બધું જાણું છું, સમજ્યા કે નહીં?
અમિતભાઈ નીચે.
તમારી અમારા કરતા લઈ આવો, પાછો લઈ આવો. મોટા મીડિયમ લઈ આવો, મીડિયમ લઈ આવો, મીડિયમ લઈ આવો.
આ બાજુ બતાવી.
તમારા ગામમાં વકીલો તો બધા બહુ છે.
ઘર છે આખું.
અને એ જ લડે.
તો આખું ઘર છે.
એ જ લડે.
વકીલો.
એટલે અમારે અમારો બચાવ કરવો પડે.
બીજા કોઈની તાકાત બી નહીં.
દાદા સાંભળો, મેં શું કહું છું, ઓ દાદુ.